શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં યુવાનની થયેલ હત્યાના ગુનામાં સંડોવાયેલા પાંચેય ઈસમોને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા વિશાલ વાજા નામના યુવાનની તેના પડોશી શખ્સોએ ઘરે આવી બહાર ખેંચી તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી મોત નિપજાવી કાઢ્યું હતું. હત્યાના ગુનામાં સંડોવાયેલ મહેશ પ્રવીણભાઈ મકવાણા, વલ્લભ કાંતિભાઈ મકવાણા, રવિ દિનેશભાઈ મકવાણા, દિનેશ વિઠ્ઠલભાઈ મકવાણા, કાળુ રામજીભાઈ મકવાણાને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા.
મકવાણા મહેશ, તું શેમાં આવ્યો છે? ગુનો એક ગુનામાં કેમાં હતો?
નહીં,
મહેશ હતો ને કંઈક શેમાં છે?
પેલો
આ ગેરેજ શું નામ છે?
ગેરેજવાળા.
વલ્લભ.
વલ્લભ ગેરેજ વાળો. આ ચપ્પલ વાળો.
દિનેશભાઈ ચંપલવાળા.
વાળો.
એને મેં મોકલી દીધા હતા. મેં કીધું એને વાગી જશે, મેં કીધું તમે ભાગો, મેં કીધું. એટલે એને મેં મોકલી દીધા હતા મારા પપ્પાને. આ લોકો તો તને હતા જ નહીં.
મારા ઘરે સાહેબ સોલારનું કામ ચાલુ હતું. હું 3થી 6:30 વાગ્યા લગી હું ત્યાં ઉપર ને ઉપર હતો, હું નીચે નથી ઉતર્યો.
અને હું મારો લારીને વેપારમાં ગયો હતો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખેડૂતવાસ વિસ્તારમાં જે બુદ્ધદેવ સર્કલ પાસે આવેલ જે ચોકમાં ગઈ 8 તારીખે એક મારામારીનો બનાવ બનેલ અને જેમાં વિશાલ વાજાને શરીરે ઈજા થતાં તેને હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલેલ અને ત્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલું અને આ હત્યાનો બનાવ બનેલ. જેમાં હકીકત એવી છે, જે ફરિયાદી રેખાબેન દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં હકીકત એવી છે કે તેનું જે પ્લોટ જે છે તેની થોડા દિવસ પહેલાં માપણી કરેલી અને તેનું મનદુખ રાખી અને આ વિશાલ જે છે તેને મારનાર જે રવિ, મહેશ, રાજેશ ચપ્પલવાળો, દિનેશ અને વલ્લભ ગેરેજવાળો, તો કે શા માટે તું કાતર મારે છે એનું મનદુખ રાખી અને જે બુદ્ધદેવ સર્કલ પાસે જે ચોક આવેલ છે ત્યાં તેને પકડી રાખી અને છરીના ઘા તેના જે પેટ ઉપર મારેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ નિપજતા આ હત્યાનો બનાવ બનેલ. જેના કામે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી આ પાંચેય આરોપીઓને પોલીસ દ્વારા જબ્બે કરવામાં આવેલા છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.